નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌને મનીષ પંડ્યાના જાજા કરીને હર હર મહાદેવ. મિત્રો, પવિત્ર અને પાવન કરનારો એવો શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે મારા મનમાં થયું કે આપણી ચેનલ પર વિડીયો જોનાર તમામ ધર્મપ્રેમી ભાઈ બહેનો માટે ભગવાન ભોળાનાથનો એક શ્લોક મંત્ર ગુજરાતી ભાષાંતર સાથે સમજાવવાનો એક વિનમ્ર પ્રયાસ કરું. તો મિત્રો, આપણે એક શ્લોક મંત્ર સાંભળેલો છે.
वन्दे देवमुमापतिं सुरगुरुं, वन्दे जगत्कारणम्, वन्दे पन्नगभूषणं मृगधरं, वन्दे पशूनां पतिम्, वन्दे सूर्यशशाङ्ग वह्निनयनं, वन्दे मुकुन्दं प्रियम्, वन्दे भक्तजनाश्रयं च वरदं, वन्दे शिवं शङ्करम्।
આ શ્લોક મંત્રથી લગભગ બિલકુલ કોઈ અજાણ હોતું નથી. અનેકવાર આપણા કર્ણપટ પર આ મંત્ર આવ્યો છે. ઘણા લોકોને તો એ કંઠસ્થ પણ હશે, પણ આ શ્લોક મંત્ર દ્વારા આપણે ભોળાનાથ શિવજી મહાદેવજી શંકર ભગવાનને શું પ્રાર્થના કરીએ છીએ એ આપણે જાણતા નથી. આ શ્લોક મંત્ર શા માટે એટલે કે કયા હેતુથી પ્રયોજવો જોઈએ એટલે કે ઉપયોગ કરવો જોઈએ એ પણ આપણને ખબર હોતી નથી. પણ આજનો આ વિડીયો આપ સૌને આ બધી જ બાબતે ઉપયોગી નીવડશે એવી મને આશા છે. જો વિડીયો સારો લાગે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ નમઃ શિવાય લખી મોકલશો. હવે આપનો વધુ સમય ન લેતા આ શ્લોક મંત્ર વિશે માહિતી ગુજરાતી ભાષામાં આપવાનું શરૂ કરું છું. મિત્રો, ભગવાન શિવજીને સમર્પિત એવો આ એક સંસ્કૃત શ્લોક છે. શિવજીને ઉમાપતિ નામે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તેઓ દેવી ઉમાજી એટલે કે દેવી પાર્વતીના પતિ છે. આ મંત્ર શિવજીની આરાધના અને તેમનું આવાહન કરવા માટે સ્તુતિ કરતો એક શ્લોક મંત્ર છે. તેનો જાપ કરીને ભગવાન શિવજીની દિવ્ય ઉર્જા, જ્ઞાન અને રચનાત્મક સાર સાથે જોડાવાનો ભક્તોનો ઉદ્દેશ્ય એટલે કે લક્ષ્ય હોય છે. તો આવો હવે આ મંત્રનો ગુજરાતી અર્થ જાણીએ.
હું ઉમાપતિ દેવગુરુ કે બ્રહ્માંડના કારક એટલે કે રચનાર રચયિતા છે તેમને નમન કરું છું. હું તેમને નમન કરું છું કે જેમનું સર્પ આભૂષણ એટલે કે ઘરેણું છે, જે મૃગચર્મ ધારણ કરે છે અને જેઓ બધા જ પ્રાણીઓના સ્વામી છે. સૂર્ય, ચંદ્રમા અને અગ્નિ જેમના ત્રણ નેત્રો એટલે કે ત્રણ આંખો છે અને જે વિષ્ણુજીને પણ પ્રિય છે તેમને હું નમન કરું છું. હું ભગવાન શિવશંકરને નમન કરું છું જે તમામ ભક્તોને શરણ આપનાર છે, વરદાનોના દાતા છે અને કલ્યાણ કરનારા છે. ઓમ વંદે દેવ ઉમાપતિમ સુરગુરુમ વંદે જગત કારણમ. આટલો શ્લોક મંત્ર સર્વોચ્ચ દેવતા અને બ્રહ્માંડના નિર્માતાના રૂપમાં ભગવાન શિવજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરે છે. તેથી આગળ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશુનામ પતિમ. આટલો શ્લોક મંત્ર ભગવાન શિવજીની સ્તુતિ કરે છે, જેમને આભૂષણના રૂપમાં સર્પ છે અને પોશાકના રૂપમાં હરણનું ચામડું એટલે કે મૃગચર્મ પહેરેલા દર્શાવવામાં આવ્યા છે. તેઓ તમામ જીવિત પ્રાણીઓના રક્ષક અને સ્વામીના રૂપે ઓળખાય છે. ત્યાર પછી તેથી આગળ વંદે સૂર્ય શશાંક વહની નયનમ વંદે મુકુંદમ પ્રિયમ. આટલો શ્લોક મંત્ર કે જેમાં ભગવાન શિવજીને સૂર્ય, ચંદ્રમા અને અગ્નિની ચમક જેવી આંખોવાળા વર્ણવાયા છે. વળી આ શ્લોક મંત્ર ભગવાન વિષ્ણુની સાથે શિવજીના ઘનિષ્ઠ સંબંધને પણ સ્વીકારે છે. તેથી આગળ વંદે ભક્ત જનાશ્રયમ ચ વરદમ વંદે શિવમ શંકરમ. આટલા શ્લોક મંત્રમાં ભગવાન શિવજીને ભક્તોને આશ્રય આપી શરણે લેનારા તરીકે વર્ણન કરવામાં આવ્યું છે. શિવજી કે જેમને મુક્તિ અને દિવ્ય કૃપાના દાતા તરીકે પરિચય અપાયો છે એવા શિવશંકરને વંદન કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો આપ સૌને જરૂરથી પસંદ આવ્યો હશે એવી આશા રાખું છું. વિડીયો પસંદ આવ્યો હોય તો બીજા ધર્મપ્રેમી લોકોને શેર કરજો. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.